સ્વચ્છ ભારત મિશનના અગિયાર વર્ષની ઉજવણીના ભાગરૂપે સત્તાહી સેવા બે હજાર પચીસને સ્વચ્છ ઉત્સવ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવેલ છે ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસથી તારીખ બે ઓક્ટોબર સુધી સત્તાહી સેવા બે હજાર પચીસ પખવાડિયાનું આયોજન કરવામાં આવેલ છે જે અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આજ રોજ શારદાભવન ટાઉન હોલ ખાતે રાજ્યના શહેરી વિકાસ ગૃહનિર્માણ વિભાગના નાયબ સચિવ મનીષ શાની અધ્યક્ષતા હેઠળ શ્રમદાન સત્તા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મામલતદાર કરણજી રાજપૂત નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત ચીફ ઓફિસર કેશવ કોલડિયા કારોબારી અધ્યક્ષ વિલેત પટેલ ઉપસ્થિત રહ્યા હતા આ શ્રમદાન સત્તા કાર્યક્રમમાં નગરપાલિકાના કર્મચારીઓ સફાઈ કામદારો સહિત વિદ્યાર્થીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં એક સફાઈ મિત્રને શ્રેષ્ઠ કામગીરી બદલ દસ હજારના ચેક એનાયત કરવામાં આવ્યો હતો બાદ ઉપસ્થિત મહાનુભાવોએ સફાઈ ઝુંબેશમાં ભાગ લઈ શ્રમદાન કાર્ય કર્યું હતું આ સચ્છોત્સવમાં નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ સહિત તમામ કર્મચારીઓ અને નગરજનો જોડાયા હતા આ કાર્યક્રમમાં નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્ટ સહિત પાલિકાના સભ્યો શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા આજે સ્વચ્છતા ઈ સેવા કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકાની મુલાકાત લેવાનો પ્રસંગ બન્યો અને તમામ મહાનુભાવોની હાજરીમાં આજે પ્રસંગ બહુ સરસ રીતે દીપી ઉઠ્યો એવી રીતની કાર્યક્રમનું આયોજન થયું છે અને શ્રમદાન ના મહત્ત્વ સાથે વાતો થઈ અને શ્રમદાનનું જેટલું યોગદાન આપી શકાય એવા બધા પ્રયત્નો કરશે એવી લાગણી અનુભવું છું